માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા તારીખે 27મી તારીખ, 25મી તારીખે આ જનાના હોસ્પિટલ, જે સૌરાષ્ટ્રનું સૌથી મોટી હોસ્પિટલ તો પીડીયુ હોસ્પિટલ છે અને આની સંલગ્ન જે 800 બેડનું જનાના હોસ્પિટલ છે, આનું લોકાર્પણ કરવામાં આવ્યું. અને એટલા માટે હું માનનીય વડાપ્રધાનશ્રી અને સાથે સાથે આપણું મુખ્યમંત્રીશ્રીને પણ આભાર વ્યક્ત કરું છું. અને 25મી તારીખે જ્યારે ઇનોગ્રેશન થયું ત્યારે આપના એવી રીતે પ્લાનિંગ રાખેલી છે કે આગલા દિવસે એટલે 26મી તારીખે આપના બધું ત્યાંની સેવા ચાલુ કરાવી દઈશ અને એવી રીતે આપનું આ પ્રોમિસ જે કર્યું છે આ ઉપર આપનું ઉતર્યું છે. એટલે 26મી તારીખથી બધી સેવા ચાલુ થઈ ગયું. 26મી તારીખે જે હતું, જે first day of MCH hospital કહેવાય, આમાં ઓલમોસ્ટ 550 ઓપીડી હતું. આમાં બંને એટલે બાળકોનું પણ ઓપીડી આવી ગયા અને સગર્ભા માતા અને માતાઓનું ઓપીડી આવી ગયા. પછી ત્યારે ઓલમોસ્ટ 4 વાગે એટલે 3:30માં એક સગર્ભા માતાનું એ માતા એડમિટ થઈ અને પછી અને 4 વાગે, 4 વાગેની 2 મિનિટે બપોરે એક બાળકનું નોર્મલ ડિલિવરીથી જન્મ થયો. એટલે આ આપનું એમસીએચ હોસ્પિટલનું જે નવી એમસી આ ફર્સ્ટ ડિલિવરી હતું. પછી ગઈકાલે એટલે જે ગઈકાલે હતું આ ઓબ્સ્ટેટ્રિક જે કહેવાય, જે સગર્ભા માતાઓનું જે ઓટી હોય, આમાં પણ કામગીરી ચાલુ થઈ ગયું અને ત્યાં પણ એક એક બાળકનું જન્મ થયું. પછી આ સાથે સાથે જે તપાસની કામગીરી છે, આ તપાસનું કામગીરી પણ ચાલુ થઈ ગયું છે. એટલે આમાં માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટ, પેથોલોજી.